બનાસકાંઠા જિલ્લાના દિયોદરના ધનકવાડા ગામેથી કાંકરેજના ઓગડનાથ ધામ સુધી અઢાર કિલોમીટર લાંબી સર્વ સમાજ એકતા બાઇક યાત્રા કોંગ્રેસ દ્વારા નીકાળવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં સર્વ સમાજના યુવાનો જોડાયા. જ્યાં કોંગ્રેસના નેતાઓ દ્વારા આવનારી વિધાનસભાની ચૂંટણીઓ આ કોંગ્રેસ પક્ષને વોટ આપવાની અપીલ કરાઈ. વિધાનસભાની ચૂંટણીઓ નજીક આવતા જ અનેક સમાજના મતદારોને પોતાની તરફ આકર્ષવા રાજકીય પક્ષોએ સામાજિક સંમેલનો અને સામાજિક એકતા યાત્રાઓનો પ્રારંભ કર્યો છે. આજે કોંગ્રેસ પક્ષ દ્વારા બનાસકાંઠાના દિયોદરના ધનકવાડા ગામના હિંગળાજ માતાજીના મંદિર ખાતે કોંગ્રેસની સર્વ સમાજ એકતા યાત્રા માટેની સભા યોજાઈ હતી, જ્યાં દિયોદરના કોંગ્રેસના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે ભાજપે આજ દિન સુધી માત્ર ખોટા વાયદાઓ કર્યા છે અને વોટ લીધા છે. ભાજપે કોઈ સમાજને આજીવન કામ આવે તેવું કોઈ કામ કર્યું હોય તો અને કરવાનું હોય તો મને બતાવો, હું તમારો ગુલામ થઈ જઈશ અને રાજકારણ છોડી દેવા તૈયાર છું. જો આ રીતે સરકાર સામે આંદોલન થતા રહેશે તો ભાજપને પચાસ સીટો લાવવી પણ મુશ્કેલ બનશે. તો બીજી તરફ શિવા ભુરિયાએ ભાજપ સામે કટાક્ષ કરતા કહ્યું હતું કે આ વખતે પરિસ્થિતિ બદલાઈ છે, કોંગ્રેસને એકસો પચીસ સીટો આવશે.
ને બટન દબાવતા હોય છે, શું કહેશો એ વિશે?
અત્યાર સુધીનો મારો અનુભવ એવો છે કે તમે જે ભાજપની વોટની વાત કરી એ વાત સાચી છે કે લોકો વાતું ગમે તે કરતા હોય પણ બૂથમાં થઈ તો તાર બટન એ દબાવતા હોય. આ વખતની પરિસ્થિતિ મને જુદી લાગે છે કે કદાચ ગુજરાતમાં ભાજપ પચાસ સીટો સુધી પૂરું નહીં પહોંચી શકે. ગુજરાતમાં સો સો ટકા કોંગ્રેસ સરકાર કરશે, એકસો ને પચીસથી વધારે સીટો કોંગ્રેસ લાવશે એવી મારી પૂરેપૂરી અપેક્ષા છે. લોકોનું મેં મેં મારા પચાસ વર્ષના રાજકારણના અનુભવમાં સરકાર સામે જો આક્રમણ થયું તો આ આ વખતમાં શું એટલું કોઈ પણ સરકાર સામે થયું નથી, અને જે લોકોનું આક્રમણ છે એના પર સો સો ટકા અમને અમને એવું લાગે છે કે ગુજરાતમાં સરકાર કોંગ્રેસ કરશે.
આપણે બૂથમાં જતા હોય છે ત્યારે ભાજપને વોટ આપીએ છીએ, પણ આ વખતે પરિસ્થિતિ બદલાઈ છે. જો આવી રીતે આંદોલનો ચાલુ રહેશે તો ભાજપને પચાસ સીટો પણ નહીં આવે. જોકે દિયોદરના ધનકવાડામાં દિયોદરના રાજવી ગિરિરાજસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં યોજાયેલી સર્વ સમાજ એકતા બાઇટ યાત્રાનું ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ પ્રસ્થાન કરાવ્યું હતું, જે યાત્રા અઢાર કિલોમીટર પરિભ્રમણ કરીને ઓગળધામ પહોંચી હતી. જ્યાં ગિરિરાજસિંહ વાઘેલાએ આ કોઈ તેમનું શક્તિ પ્રદર્શન નહીં પણ કોંગ્રેસની એકતા યાત્રા ગણાવીને કોંગ્રેસને મદદ કરવા લોકોને અપીલ કરી હતી.
સર્વ સમાજને જોડવાની આ યાત્રા છે.
આ રાહુલ ગાંધી શ્રી પાંત્રીસો કિલોમીટરની જે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, એના સમર્થનમાં આ યાત્રા નીકળવામાં આવી છે. સર્વ યુવાઓનો એક ઉત્સાહ છે કે બે હજાર બાવીસના વિધાનસભામાં ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીનો પરચમ લહેરાય અને ખાસ કરીને દિયોદર વિધાનસભાનો કોંગ્રેસનો પંજો ફરી ગાંધીનગરની વિધાનસભામાં જાય એવી આજનો જે માહોલ છે જે છે દેખાઈ રહ્યો છે. સર્વ સમાજ આમાં જોડાણી છે. બ્રહ્મ સમાજથી કરીને વાલ્મીકી સમાજ સુધીના યુવાઓ આ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છીએ અને સૌનો એક ઉત્સાહ છે કે બે હજાર બાવીસ વિધાનસભા સર કરી રહ્યા છે.
પોલિટિકલ આપનું શક્તિ પ્રદર્શન કહી શકાય આને?
આ પાર્ટીનો કાર્યક્રમ છે, આ ભારત જોડો યાત્રાના સમર્થનમાં કાર્યક્રમ છે. આ કોઈ શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ નથી. કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટે કરીને આ એક નિર્ધાર કર્યો છે.
કેટલા યુવાનો આ બાઇક રેલીમાં જોડાયા છે?
આપ જોઈ શકો છો એમ સર્વ સમાજના લોકો જોડાણા છે, બહોળી સંખ્યામાં લોકો જોડાયા છે અને મને આશા છે કે આ ઓગડજી પહોંચતા એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે કેટલા લોકોની આ યાત્રા છે. Thank you so much.
આ મારું કોઈ શક્તિ પ્રદર્શન નથી, પણ રાહુલજીની એકતા યાત્રાના સમર્થનમાં આ સર્વ સમાજ એકતા યાત્રા છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.